અને હવે વાત કરીએ ડાંગની, તો ડાંગમાં કુદરત સોળે કળાએ ખીલી ઉઠી છે. ગિરિમથક સાપુતારામાં ગાઢ ધુમ્મસની ચાદર ફેલાઈ. સર્પગંગા તળાવ ટેબલ પોઈન્ટ પર ગાઢ ધુમ્મસ છવાયું. ધુમ્મસને પગલે નયનરમ્ય દ્રશ્યો જોવા મળ્યા. વેકેશન કરવા આવેલા પ્રવાસીઓ શાનદાર વાતાવરણની મજા માણી રહ્યા છે. તો આ દ્રશ્ય આપ જોઈ રહ્યા છો. ગુજરાતનું ગિરિમથક સાપુતારા, સાપુતારાથી આહલાદક દ્રશ્યો સામે આવ્યા છે. છેવાડાનો જિલ્લો ડાંગ, પરંતુ પ્રકૃતિના ખોળે વસેલો આ જિલ્લો છે. સાપુતારાથી આ નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાકેશ ફોન લાઈન પર. રાકેશ, ચોમાસાની શરૂઆત થતાની સાથે જ સાપુતારાનું જે વાતાવરણ છે, જે પ્રકૃતિ છે, સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે. હજુ તો ચોમાસાની શરૂઆત નથી થઈ તે પહેલા જ અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા. કેવો માહોલ, શું માહિતી?
વત્સલ, Dang જિલ્લાને ગુજરાતનું ચેરાપુંજી ગણવામાં આવે છે અને ખાસ કરીને ચોમાસા દરમિયાન Dang જિલ્લાનો નજારો અદ્ભુત થઈ જતો હોય છે, જેને લઈને દક્ષિણ ગુજરાત, મહારાષ્ટ્ર અને અલગ અલગ જિલ્લાઓમાંથી ખાસ કરીને સહેલાણીઓ આવતા હોય છે. ચોમાસાનો નજારો જોવા માટે સ્પેશિયલ આવતા હોય છે. ઝરણા, ડુંગર અને ઝીરો વિઝિબિલિટી અને અંતર જે કંઈ જોવું હોય એ તમામ સહેલાણીઓ આવતા હોય છે અને એ નજારાનો મજા માણતા હોય છે. આજે સવારની વાત કરવામાં આવતા હોય તો સવારે ગાઢ ધુમ્મસની વચ્ચે નયનરમ્ય દ્રશ્ય સર્જાયા હતા, ડુંગરો આહલાદક દેખાતા હતા. ત્યારે જે કંઈ ત્યાંના સહેલાણીઓ છે, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રમાંથી આવતા હોય છે, તમામ લોકોને મોજ પડી ગઈ હતી. વત્સલ.
બિલકુલ રાકેશ, માહિતી બદલ આભાર.